આદિવાસી ચાલે, આદિવાસી ચાલે.
देखो देखो कौन आया,
આદિવાસી સેના.
देखो देखो कौन आया,
આદિવાસી સેના.
देखो देखो कौन आया,
દેશના માલિક આયા.
देखो देखो कौन आया,
દેશના માલિક આયા. આદિવાસી ચાલે, આદિવાસી ચાલે.
શું લડીશું અને લડીશું. જય આદિવાસી, જય જોહાર.
ક્યાંક ને ક્યાંક ધવલ પટેલ જે આવા ડાંગના સાંસદ છે, એમણે પણ ગઈકાલે ખાતરી આપી, એક લેટર બતાવ્યો, તો એને લઈને શું કહેશો?
આદિવાસી સમાજ ભણેલો ગણેલો જાગૃત થઈ ચૂક્યો છે. શ્વેતપત્ર શું છે એ અમને સારી રીતે ખબર છે અને આ લોકો બે હજાર બાવીસમાં પણ આ જ લોલીપોપ આપીને ચૂંટણી સમયે અમને કીધું હતું કે એક તરફ અમુક મંત્રી એમ કહેતા હતા આવા પ્રોજેક્ટ જ નથી, બીજે તરફ મુખ્યમંત્રી આવીને રદ કરે છે. તો અમને આ ભાજપ સરકાર ઉપર ચલ્લીનો પણ વિશ્વાસ રહ્યો નથી. આદિવાસી સમાજ જાગી ચૂક્યો છે અને આદિવાસી સમાજની મહિલાઓ જાગી ચૂકી છે. જય આદિવાસી, જય જોહાર.